આપણે બધા ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છીએ ફ્રી ફાયર ઇન્ડિયાની, અને હમણાં જ મિત્રો એક મોટી ખબર સામે આવી જ છે, જે જાણીને તમે બધા પણ ખુશ થઈ જશો. તો શું છે એ ખબર અને ફ્રી ફાયર ઈન્ડિયા ક્યારે લોન્ચ થશે એ બધું તમને આજના વિડીયોની અંદર જાણવા મળશે. તો યાર વિડીયો પૂરો જરૂરથી જોઈ લેજો અને જો તમને મારું કામ પસંદ આવે છે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને જાજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂઆતથી જ ચાલુ કરીએ. આજથી મિત્રો ચાર મહિના પહેલાં એટલે કે એકત્રીસ ઓગસ્ટ ફ્રી ફાયર આ એવું અનાઉન્સમેન્ટ કરે છે કે free fire India play store ઉપર આવી ગઈ છે, તમે જઈ અને પ્રી રજિસ્ટર કરી લો અને પાંચ સપ્ટેમ્બરે તમે ફ્રી ફાયર ઈન્ડિયા જે છે એને ડાઉનલોડ કરી અને રમી શકશો. હવે આવું જોઈ અને મિત્રો ફ્રી ફાયરના જે બધા પ્લેયરો હોય છે ખુશ થઈ જાય છે અને વેટ કરે છે પાંચ સપ્ટેમ્બર સુધીનો. પણ આ પાંચ સપ્ટેમ્બર આવે એના એક દિવસ પહેલાં એટલે કે ચાર સપ્ટેમ્બરની રાત્રે નવ વાગે ફ્રી ફાયરવાળા એક પોસ્ટ નાખે છે ઇન્સ્ટાગ્રામ, જેમાં એવું લખેલું હોય છે કે અમે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, ફ્રી ફાયર ઇન્ડિયામાં પ્લેયરોનો ખૂબ સપોર્ટ અમને મળ્યો છે, પણ ગેમ અમે અત્યારે લોન્ચ નહીં કરી શકીએ, હજુ અમારે કેટલાક અઠવાડિયાની જરૂર પડશે ગેમને સારી રીતે ડેવલપ કરવામાં અને ગેમને લોન્ચ કરવામાં. હવે આવું સાંભળી મિત્રો અને ફ્રી ફાયરના બધા પ્લેયરો ગુસ્સે થઈ જાય છે કે ભાઈ આવું તો થોડું ન ચાલે. છતાં પણ એમને એમ કીધું હતું કે ભાઈ કેટલાક અઠવાડિયા જોશે, તો ભાઈ પ્લેયરોને એમ થયું કે હવે આટલો વેટ કર્યો છે તો હવે થોડો વેટ વધારે પણ કરી લઈએ, અને આ વેટ કરતાં કરતાં મિત્રો જાન્યુઆરી મહિનો પણ આવી ગયો છે. તો હવે મિત્રો આપણે વાત કરીએ કે શું ભાઈ ગેમ લોન્ચ થવાની છે કે પછી બધું ખતમ થઈ ગયું છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
સૌથી પહેલાં તો મિત્રો હવે તમને એ કહી દઉં કે ભાઈ ગેમ લોન્ચ થવાની છે કે નથી થવાની. તો જો મિત્રો તમને કોઈ એવો પ્રશ્ન હોય કે ભાઈ હવે ગેમ લોન્ચ નહીં થાય તો એ વાત સાવ ખોટી છે મિત્રો, ગેમ તો સો ટકા લોન્ચ થવાની છે. કેમ કે મિત્રો ગરેનાએ ફ્રી ફાયર ઈન્ડિયા પાછળ ખૂબ ખર્ચો કર્યો છે. એમ એસ ધોની, સુનિલ છેત્રી જેવા મિત્રો ખેલાડીઓને લાવ્યા છે ગેમમાં, તો ભાઈ ગેમ તો લોન્ચ કરશે જ આ લોકો. તો મિત્રો એ તો કન્ફર્મ છે જ કે ભાઈ ગેમ તો લોન્ચ થશે જ. હવે મોટો પ્રશ્ન એ આવે છે કે ભાઈ ગેમ જો લોન્ચ થવાની છે તો ભાઈ ક્યારે લોન્ચ થશે? હવે મિત્રો હું અહીંયા કોઈ હવામાં વાત નહીં કરું, હું બધા તમને પ્રૂફ આપીને જ અહીંયા તમને સમજાવું. હવે મિત્રો તમે આ વિડીયો ધ્યાનથી જુઓ, અહીંયા લખેલું છે કે free fire India X M S Dhoni, મતલબ કે ફ્રી ફાયર ઈન્ડિયા જ્યારે આવશે ત્યારે એમ એસ ધોનીનું આપણને કોલેબ્રેશન જોવા મળશે, એ તો આપણે બધા જ જાણીએ જ છીએ. પણ આ વિડીયો થોડા સમય પહેલાં ખૂબ જ વાયરલ થયો હતો અને બધા એમ કહી રહ્યા હતા કે ભાઈ ફ્રી ફાયર ઈન્ડિયા ઘણા જલ્દી જ લોન્ચ થવાની છે. અને હમણાં જ મિત્રો ગેમમાં આપણે જે ફાઇલ હોય છે એમાં આ ટી શર્ટ જોવા મળ્યું હતું, અને આ ટી શર્ટ જો તમે ધ્યાનથી જોશો તો તમને ખબર પડશે કે આ ટી શર્ટ જે છે એ આપણી આર્મીનો જે ડ્રેસ છે એના જેવું જ લાગે છે. અને આ ટી શર્ટ આપણને છવ્વીસમી જાન્યુઆરી અથવા તો ફ્રી ફાયર ઇન્ડિયાના લોન્ચ સમયે આપણને ફ્રીમાં જોવા મળી શકે છે. હવે મિત્રો ફ્રી ફાયર ઇન્ડિયાની લોન્ચ તારીખની જો વાત કરવામાં આવે તો તમે એક તારીખ હમણાંથી ઘણી સાંભળી હશે, જે છે છવ્વીસમી જાન્યુઆરી. તો શું ફ્રી ફાયર ઇન્ડિયા રિયલમાં જ મિત્રો છવ્વીસમી જાન્યુઆરી લોન્ચ થવાની છે? હવે મિત્રો તમે આ ફોટો જુઓ જે મને ઇન્ટરનેટ ઉપર મળ્યો છે અને એમાં લખેલું છે કે ભાઈ છવ્વીસમી જાન્યુઆરી ગેમ રિલીઝ થઈ રહી છે.
હવે મિત્રો, આ ફોટો કોઈ ફ્રી ફાયર વાળાએ ઓફિશિયલ તો લોન્ચ કર્યો નથી, તો આપણે એના ઉપર એટલો વિશ્વાસ તો ના કરી શકીએ. પણ હા, પણ આ ફોટો જેણે નાખ્યો છે એ તો પાક્કું એમ જ કહી રહ્યો છે કે ભાઈ છવ્વીસમી જાન્યુઆરીએ તમે જોઈ લેજો. પણ એના પછી મિત્રો એક મેન પ્રૂફ આવે છે જેના ઉપર આપણે વિશ્વાસ કરી શકીએ છીએ. ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો એક પેજ છે એફએફ કમ્પિટિટિવ કરીને, આપણી ફ્રી ફાયરના મોટા મોટા યુટ્યુબરો પણ આમને ફોલો કરે છે, જેમ કે ટોટલ ગેમિંગ અને બીજા ઘણા બધા યુટ્યુબરો પણ આમને ફોલો કરે છે. અને આ લોકો જે ન્યૂઝ આપે છે એ મિત્રો નવ્વાણું ટકા સાચી હોય છે. આપણે મિત્રો હમણાં જ એક પોસ્ટ કરી હતી જેમાં એમણે એક સ્ક્રીનશોટ દેખાડ્યો હતો, જેમાં એ લોકો ફ્રી ફાયરના મોડરેટર સાથે વાત કરે છે અને એમાં એવું લખે છે કે ભાઈ અનાઉન્સમેન્ટ છે, એક મોટું અનાઉન્સમેન્ટ તમને સત્તર, અઢાર અને ઓગણીસ તારીખમાં જોવા મળી શકે છે. હવે જો મિત્રો આ વાત સાચી હોય તો આપણને ફ્રી ફાયર ઇન્ડિયાનો અનાઉન્સમેન્ટ મિત્રો આ સત્તર, અઢાર અને ઓગણીસ તારીખમાં જોવા મળશે અને ગેમ આપણે એક વીક પછી એટલે કે છવ્વીસમી જાન્યુઆરીએ ડાઉનલોડ કરી શકીશું. કેમ કે જ્યારે ગેમ આવવાની હોય એના એક વીક પહેલાં આપણને અનાઉન્સમેન્ટ જોવા મળે છે, જેમ કે આપણને એકત્રીસ ઓગસ્ટે જોવા મળ્યું હતું. અને જો હું મિત્રો તમને મારો ઓપિનિયન કહું તો ભાઈ હા, છવ્વીસમી જાન્યુઆરીએ ગેમ આવવાના ચાન્સીસ નેવું ટકા છે. કેમ કે મિત્રો ફ્રી ફાયર પણ ફ્રી ફાયર ઇન્ડિયાના નામે આવી રહી છે અને છવ્વીસમી જાન્યુઆરી આપણો પ્રજાસત્તાક દિવસ છે, તો આ દિવસે ગેમ આવવાના ચાન્સીસ ખૂબ જ વધી જાય છે. બાકી જોઈએ હવે ગેમ ક્યારે લોન્ચ થાય છે. અને જો મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દેજો અને આ ચેનલ ઉપર તમને ઘણા સારા સારા વિડીયો જોવા મળે છે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.